નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવીના કરંજ જીઆઈડીસીમાં આગની ઘટના બની. કરંજ જીઆઈડીસીમાં પ્લાસ્ટિકના દાણામાંથી પ્લાસ્ટિકની પ્રોડક્ટ બનાવતી કંપનીમાં લાગી ભીષણ આગ. આગ વિકરાળ બનતા ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી. સુમિલોન કંપનીનું ફાયર ફાઇટર સહિત અન્ય એક ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી. આગ પર કાબૂ મેળવવા ફાયર ફાઇટરની ટીમ કામે લાગી. આગમાં કંપની સંચાલકને ભારે નુકસાન થવા પામ્યું છે. આગનું કારણ અકબંધ. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.